મહારાજ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. ચાતુર્માસ શરૂ થઈ ગયો હોય ત્યારે, તહેવારોની રમઝટ ચાલુ થઈ ગઈ હોય ત્યારે, મોડા વ્રતના વ્રત પછી આજરોજ અષાઢ માસની તેરસના દિવસથી શરૂ થતું જયા પાર્વતી વ્રત, વ્રતની વિધિ તથા વ્રતનો મહિમા અને વ્રતની વાર્તા સાંભળીશું. તો વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. વીડિયો પસંદ આવે તો એક લાઈક જરૂરથી આપી દેજો. જયા પાર્વતી વ્રતનો પ્રારંભ આજ રોજ મંગળવાર આઠ જુલાઈથી થઈ અને વ્રતની સમાપ્તિ બાર જુલાઈના રોજ થશે. આ વ્રત કરવાથી પતિની તંદુરસ્તી સુધરે છે, બાળકોની સુખાકારી વધે છે. આ વ્રત જે કુંવારી કન્યાઓ કરે છે તેને નીતિવાન તથા ઉત્તમ સંસ્કારી પતિ પ્રાપ્ત થાય છે. શાસ્ત્રો મુજબ આ વ્રત પાંચ વર્ષ અથવા અગિયાર વર્ષ કરવાનું હોય છે. વ્રત પૂરું થયેથી લોકાચાર મુજબ જાગરણ કરવાનું હોય છે. વ્રત કરનારે વ્રત પૂરું થયા બાદ બ્રાહ્મણ દંપતીને જમાડવાનું હોય છે. જયા પાર્વતી વ્રત એ શિવ પાર્વતીની પૂજા અર્ચનાનું વ્રત છે. આ વ્રત અષાઢ સુદ તેરસથી શરૂ થાય છે અને પાંચમે પૂર્ણ થાય છે. વ્રતમાં ભોજનમાં મીઠા વર્જિત હોય છે. વ્રતના અંતમાં આખી રાતનું જાગરણ કરી કુંવારિકાઓ વ્રતનું સમાપન કરે છે. આ વ્રત કુંવારિકાઓ અને સૌભાગ્યવતી સ્ત્રીઓ ઓછામાં ઓછા પાંચ વર્ષ અને વધુમાં વધુ વીસ વર્ષ સુધી રાખી શકે છે. આ વ્રતને ગણગૌર, મંગલાગૌરી અને સૌભાગ્ય સુંદરી વ્રત પણ કહેવાય છે. પૌરાણિક માન્યતાઓ મુજબ આ વ્રતથી અખંડ સૌભાગ્યનું વરદાન પ્રાપ્ત થાય છે તથા બાળકોના આરોગ્યની વૃદ્ધિ થાય છે. આ વ્રત સૌપ્રથમ માતા પાર્વતીજીએ શિવજીને પ્રાપ્ત કરવા માટે કર્યું હતું. ત્યારબાદ માતા સીતાજીએ માતા પાર્વતીની પૂજા કરી જય જય ગિરિબર રાજ કિશોરી પ્રાર્થનાથી મનગમતા વરની પ્રાપ્તિ માટે પ્રાર્થના કરી હતી અને માતા પાર્વતીએ પસંદ થઈ મનગમતા વરનું વરદાન આપ્યું હતું. આપણે વ્રતની વિધિ સાંભળીએ તો અષાઢ સુદ તેરસના દિવસે સ્નાન કરી, સ્વચ્છ વસ્ત્રો ધારણ કરી, શૃંગાર કરી અને સંકલ્પ માટે માતા પાર્વતીજીનું ધ્યાન ધરવું. શિવ પાર્વતીની મૂર્તિ અથવા ફોટાની સ્થાપના કરવી. સૌપ્રથમ ગણેશ પૂજા કરી, પછી શિવ પાર્વતીને દૂધ, પાણી, બીલીપત્ર, કુમકુમ, કસ્તુરી અને ફૂલો ચડાવી પૂજા કરવી, જેમાં ઝવેરાની પૂજા ખાસ મહત્વની હોય છે. કોઈ પણ ઋતુના ફળ અથવા નાળિયેર અર્પણ કરવા.
પછી વિધિ વિધાનથી ષોડશોપચાર પૂજન કરવું. માતા પાર્વતીનું ધ્યાન કરી સ્તુતિ કરવી. વ્રત દરમિયાન માત્ર ને માત્ર ફળ, દૂધ, દહીં, ફ્રૂટ જ્યુસ, ડ્રાયફ્રૂટ જમવામાં લઈ શકાય. તે સિવાય એક પણ વસ્તુ ખાવાની મનાઈ હોય છે. દૂધની મીઠાઈ ખાઈ શકાય છે. ટૂંકમાં અલુણા રહેવાની વાત છે અને ભોજન દરમિયાન નમકનો ઉપયોગ વર્જિત છે. છેલ્લા દિવસમાં મંદિરમાં જઈ મા પાર્વતીજીની પૂજા આરાધના કરી મીઠું અને લોટની સામગ્રી બનાવી ખોરાક લઈ અને વ્રત પૂર્ણ કરવું. વ્રત દરમિયાન મીઠું અને અનાજની વસ્તુ ખાઈ શકાતી નથી. વ્રતના અંતિમ દિવસે રાત્રિ જાગરણ કરવાનું મહત્વ છે. જાગરણ એક પ્રતીક છે. જાગરણમાં ધૂન, ભજન, ઉપાસના, જાપ કરવાનું મહત્વ છે. ખરા અર્થમાં અંતર મનને જાગૃત કરવાની વાત છે. વ્રતની ઉજવણી પાંચ વર્ષના અંતે, સાત વર્ષના અંતે કે પછી નવ વર્ષના અંતે કરી શકાય છે. મા જગદંબા અખંડ સૌભાગ્યના દાતા છે. સારો પતિ પણ માની પ્રસન્નતાથી જ પ્રાપ્ત થાય છે. એટલે ખાસ કરી સ્ત્રીઓ અને નૌજવાન દીકરીઓ આ પ્રકારના આશીર્વાદ મેળવવા આવા વ્રત કરી અને માની પ્રસન્નતા મેળવે છે. વ્રતમાં પૂર્વ ઉપવાસ જરૂરી છે. અન્નનો થાય તો જ મન શુદ્ધ થાય, મન શુદ્ધ થાય તો જ ભગવાનને પામી શકાય. તેથી પૂર્ણ ઉપવાસ કરવા માટે મીઠાનો તથા અનાજનો ત્યાગ કરી અલુણા રહેવાનું એક વિશેષ મહત્વ રહ્યું છે. હવે આપણે જયા પાર્વતી વ્રતની વાર્તા સાંભળીશું. તો હવે વાર્તા શરૂ કરીએ. શિવ પાર્વતીજી અખંડ સૌભાગ્ય દરેકને અર્પણ કરે તેવી પ્રાર્થના કરતા આપણે વ્રતની વાર્તા શરૂ કરીશું. જયા પાર્વતીનું વ્રત એ પાંચ દિવસનું વ્રત હોય છે. વ્રત દરમિયાન મીઠાનો અને અનાજનો ત્યાગ કરવાનો હોય છે. કાશીનગરમાં સદાચારી, સતવાદી અને સેવાભાવી એક દંપતી રહેતું હતું. તેઓ આખો દિવસ પ્રભુ ભક્તિમાં લીન રહેતા. ભૂખ્યા જનોને તથા અભ્યાગતોને ભોજન કરાવતા, નિરાધારોને આશરો પણ આપતા હતા. ઈશ્વર કૃપાથી આ દંપતી પાસે પરિશ્રમથી પ્રાપ્ત કરેલ અખૂટ સંપત્તિ પણ હતી. તેઓ ગુરુકુળોમાં સખાવત પણ કરતા હતા. પતિ પત્ની બંને એકબીજાના સહકારથી સદા વ્રત તથા સેવા કાર્યો કરતા હતા. તેમનામાં સહેજ પણ અભિમાનનો છાંટો ન હતો. કાશી નગરીના સમગ્ર પંથકમાં આ દંપતીની પ્રસિદ્ધિ ફેલાવા માંડી. દૂર દૂરથી શ્રેષ્ઠીઓ તથા સંત મહાત્માઓ પણ તેમના દર્શને આવવા માંડ્યા. એક વખત મહર્ષિ નારદ મુનિ કાશી નગરીમાં આવ્યા. તેમણે આ ગૃહસ્થીનો મહિમા સાંભળ્યો. તેમને પણ આ ગૃહસ્થીને ત્યાં જવાની પ્રેરણા થઈ. નારદ મુનિ ફરતા ફરતા ત્યાં આવી ચડ્યા. ગૃહસ્થે તેમને આવકાર આપી ફલાદીથી સ્વાગત કર્યું. નારદજી પ્રસન્ન થયા. નારદજીએ પૂછ્યું, કેમ છો, મજામાં ને? ગૃહસ્થીએ કહ્યું, હા મુનિરાજ, આપની કૃપાથી સર્વ વાતે સુખ છે. પણ બોલતા બોલતા તે ખચકાઈ ગયા. નારદજીએ કહ્યું કે ખચકાવાની જરૂર નથી, તમારા મનમાં જે છે તે વિના સંકોચે કહો. હે મુનિરાજ, બીજી કોઈ ઈચ્છા નથી, પણ એક સંતાનની ખોટ છે, જે મારા માટે સદાવ્રતને સાંભળે. આમ કહી ગૃહસ્થે મુનિને પ્રણામ કર્યા. નારદજી બોલ્યા, અહીંથી તમે દક્ષિણ દિશામાં જાઓ, ત્યાં એક અપૂજ શિવલિંગ છે. ઘણા વર્ષોથી તેમની કોઈએ પૂજા કરી નથી. ત્યાં જઈ તમે શંકર પાર્વતીની શ્રદ્ધાથી સેવા પૂજા કરો તો સદાશિવ ભોળાનાથ તમારા પર પ્રસન્ન થશે, તમારી મનોકામનાઓ પૂર્ણ થશે. આમ આશીર્વાદ આપી નારદજી ચાલતા થયા. બીજા દિવસે નારદ મુનિની સલાહ પ્રમાણે પતિ પત્ની દક્ષિણ દિશા તરફ ચાલી નીકળ્યા. ત્યારે ઘોર વનવગડામાં ભૂખ્યા અને તરસ્યા બંને શિવલિંગની શોધમાં નીકળે છે, પણ ક્યાંય આવું મંદિર મળતું નથી. બંને જણા થાકી અને એક ઝાડ નીચે આરામ કરવા બેઠા. એવામાં પત્નીની નજર એક મોટા ડુંગરની ટોચ પર પડી. ત્યાં તેમને મંદિર હોવાનો અણસાસ થયો. તેથી તે કહે કે હે નાથ, જુઓ પેલા ડુંગરની ટોચ, ત્યાં નારદ મુનિના કહ્યા પ્રમાણે શિવ મંદિર હોઈ શકે છે. મંદિરનો અણસાર મળતાની સાથે જ દંપતીનો થાક તથા ભૂખ તરસ મટી ગયા. બંને જણા ચાલતા ચાલતા ડુંગરની ટોચ પર પહોંચ્યા. ત્યાં એક શિવ મંદિર હતું. બંનેના હૃદયમાં હરખ માતો ન હતો. તેમને મંદિરમાં સફાઈ શરૂ કરી શિવલિંગ પરથી પાંદડા તથા ધૂળ સાફ કરી. પાસેની નદીમાંથી પાણી લાવી શિવલિંગ તથા તેની સમક્ષ રહેલ પાર્વતીજીની મૂર્તિને સ્નાન કરાવ્યું. મંદિર પાસે બીલીપત્રનું ઝાડ હતું. ત્યાંથી બીલીપત્રો લાવી શિવલિંગ પર ચડાવ્યા. શિવ મહિમા સ્તોત્રનો પાઠ કર્યો. તળેટીના જંગલમાં જઈ ફલ ફૂલ લાવી શિવજીને અર્પણ કર્યા. દંપતીએ સતત પાંચ વર્ષ શંકર પાર્વતીજીની પૂજા કરી, પણ ભગવાન શંકર પ્રસન્ન થયા નહીં. એક દિવસ નિત્યક્રમ પ્રમાણે પતિ વનમાં ફળ ફૂલ લેવા ગયા, પણ સાંજ પડતા આવી છે તથા ફરી પાછા ફર્યા નહીં. એટલે પત્નીને અનેક પ્રકારની શંકાઓ થવા પામી. પતિની વાટ જોતા પત્ની થાકી ગઈ. ન છૂટકે તે પતિની શોધ કરવા નીકળી. આ વન ખૂબ જ બિહામણું હતું. ઠેર ઠેર જંગલી પ્રાણીઓ, વાઘ, સિંહ, રીંછના ભયંકર ઘૂંઘવાટા સંભળાતા હતા.
શિયાળ પણ કરુણ રુદન કરતા હતા. ઘુવડ જેવા નિશાચરો આમથી તેમ ફરતા હતા. તેમને કશુંક અમંગલ થવાનો ભય લાગ્યો. છતાં હિંમત રાખી શિવ પાર્વતીનું રટન કરતી તે ચાલવા લાગી. અચાનક જ તેની નજર એક ઝાડ નીચે પડી. જોયું તો તેનો પતિ બેભાન દશામાં પડ્યો છે. તેના પગના અંગૂઠામાંથી લોહી નીકળતું હતું. તેને જોયું તો તે પતિની પંખ પડખામાં એક કાળો નાગ ફણકા મારતો હતો. થોડી ક્ષણો પછી તેની આંખો ઉઘડી, ત્યાં તેની સમક્ષ સોળે શણગાર સજી ઊભેલા માતા પાર્વતીજી પ્રગટ થયેલા જણાયા. માતા પાર્વતીના દર્શનથી તેના નવીન ચેતના આવી. માતા પાર્વતીને જોતા જ પત્ની તેના ચરણોમાં પડી ગઈ. માતા પાર્વતીએ તેના મૃત પતિના શરીર પર હાથ ફેરવ્યો. તુરંત જ પતિની આંખો ઉઘડી અને ભાનમાં આવી ગયો. તે આળસ મરડી અને ઊભો થયો. તેને પણ માતા પાર્વતીજીના દર્શન કર્યા. બંને જણા ધન્ય થયા. પાર્વતીજી બોલ્યા, તમારા બંનેની અનન્ય ભક્તિ તથા શ્રદ્ધા જોઈ અને હું ખૂબ જ પ્રસન્ન થઈ છું. તમારે જે જોઈએ તે માગો. દંપતીએ કહ્યું કે હે ભગવતી, અમારે બીજું કંઈ જ જોઈતું નથી, પણ શેર માટીની ખોટ છે, તો તેનો ઉપાય બતાવો. પાર્વતીજી બોલ્યા, તમે જયા પાર્વતીનું વ્રત કરો, તમને અવશ્ય સંતાન પ્રાપ્તિ થશે. પત્નીએ કહ્યું કે માતાજી, આ વ્રત કેવી રીતે કરાય? પાર્વતીજી બોલ્યા, આ વ્રત અષાઢ સુદ તેરસના દિવસે કરવામાં આવે છે અને વદ બીજે પૂર્ણ થાય છે. આ વ્રત કરવાથી સંતાન પ્રાપ્તિ ઉપરાંત જેમ આ વ્રત શિવજીમાં છે તેમ કુંવારિકાઓ મનગમતો ભરથાર મળે છે. તે ઉપરાંત સ્ત્રીઓને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. આ વ્રત પાંચ, પંદર, અગિયાર કે વીસ વર્ષ અનુકૂળતા પ્રમાણે ઉજવણું કરવું. તે દિવસે કુંવારી કન્યાઓ ગોયમીઓ ગોરણીઓ જમાડવી, સૌભાગ્યવતી સ્ત્રીઓને ભોજન કરાવવું, બ્રાહ્મણો પાસે આ વ્રતની ઉજવણીની પૂજા કરાવી, દાન દક્ષિણા આપી કુટુંબના સૌ પરિવારજનો તથા સગા સંબંધીઓને ભોજન કરાવવું, ગોરમાની પૂજા કરવી. વ્રતમાં ઉગાડાવેલા જવારા નદીમાં કે પીપળાના ઝાડ નીચે અથવા માતાજીની ડેરીએ નિયત સ્થાને પધરાવા. વ્રતી બહેનોએ ભોજનમાં મીઠું લેવું નહીં, મોડું એકટાણું કરવું. વ્રતની કથા સાંભળી તથા ઘરમાં દાદા દાદી તથા વડીલોને પ્રણામ કરી આશીર્વાદ મેળવવા. આ વ્રતથી સૌનું કલ્યાણ થાય છે તેવા આશીષ મળે છે. આમ વ્રતનો મહિમા સાંભળી માતા પાર્વતી કહી માતા પાર્વતી અંતર્ધાન થઈ ગયા. માતા પાર્વતીના આશીર્વાદ મેળવી દંપતી આ જયા પાર્વતી વ્રત કરે છે. તેમને ત્યાં પારણું બંધાય છે. પુનઃ કાશી નગરીમાં સૌ કોઈ આ દંપતીના દર્શને આવે છે અને જયા પાર્વતી વ્રતનો મહિમા જાણે છે. કાશી નગરીમાં પણ કુંવારિકાઓ આ વ્રત લે છે. જયા પાર્વતીનું વ્રત જેવી રીતે આ દંપતીને ફળ્યું તેવી રીતે સૌને ફળજો. આ વ્રતની કથા સાંભળનાર તથા કથા વાંચનાર સર્વને આ ફળ પ્રાપ્ત થાય. શ્રદ્ધાથી કરેલું વ્રત કે કોઈ પણ સેવા કાર્ય વ્યર્થ જતા નથી, તેનું ફળ અવશ્ય મળે છે. તેથી જયા પાર્વતી વ્રત કરનાર દરેક દીકરીઓ કે સૌભાગ્ય સ્ત્રીઓની મનોકામનાઓ શિવ પાર્વતી પૂર્ણ કરે જ છે. તો શિવ પાર્વતીજીની જય, ભોળાનાથની જય. બધાને મારા હર હર મહાદેવ.